દિલીપ સાબવાએ જણાવ્યું છે કે પાસના કન્વીનરો દિલ્હી જશે જ તેઓ જેએનયુના પાટીદાર વિદ્યાર્થીઓને મળશે અને પાટીદાર અનામત આંદોલન અંગે માર્ગદર્શન મેળવશે. આ ઉપરાંત પીએમ મોદી અને રાહુલ ગાંધી સહિતના નેતાઓને લક્ષે પત્ર, નિવૃત્ત આઈપીએસ, આઈએએસ અને જજને મળી મેળવશે માહિતી. અનામત અંગે કાયદાકીય સંઘર્ષને લઈને માહિતી મેળવશે. લુણાવાડામાં આતંક મચાવનાર કુખ્યાત ગુનેગાર રાબડીનું મોત થયું છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાનો કુખ્યાત ગુનેગાર અને માથાભારે ઈસમ સાજિદ ઉર્ફે રાબડી અને મહીસાગર પોલીસ સામસામે આવી ગયા હતા, જેમાં સાજિદ ઉર્ફે રાબડી દ્વારા પોલીસ ઉપર હથિયાર તલવારથી હુમલો કરવામાં આવ્યો, જેમાં એક પીએસઆઈ સહિત 4 કોન્સ્ટેબલને ગંભીર ઈજા થવા પામી હતી. જે રાબડીએ 3 વહોરા કોમની મહિલાઓને તલવારની અણી બતાવી બાનમાં લીધી, જેમાં પોલીસે પોતાની જીવની પરવા કર્યા વગર ત્રણેય મહિલાઓને તેના ચુંગલમાંથી છોડાવી તલવારથી પોતાની કરતબ બતાવી પોલીસ પર વધુ હુમલો કરતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું અને રાબડીને ગોળી વાગી જતા તેનું મોત થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાની સબ જેલનો સિપાહી લાંચ લેતા ઝડપાયો છે. જેલમાં કેદીઓને સુવિધા આપવા પેટે જેલના પોલીસ કર્મચારીએ લાંચ માંગી હતી. સુરેન્દ્રનગર એસીબીએ જેલના પોલીસ કર્મચારી સુરેશ જોગરાણા સહિત અન્ય એક વ્યક્તિને 2000 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. જેલની સામે આવેલી દૂધની દુકાને રૂપિયાનો વહીવટ થતો હતો. તો બિટકોઇનના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમે દિવેશ દરજીની દિલ્હીથી ધરપકડ કરી છે. બિટ કનેક્ટ માર્કેટમાં મૂકી કરી હતી છેતરપિંડી. અત્યાર સુધીમાં કાર્ડ અંતર્ગત બીપીએલ પરિવારોને અને મા વાત્સલ્ય કાર્ડ દ્વારા 3 લાખ સુધીની આવક મર્યાદા ધરાવતા લોકોને કેશલેસ આરોગ્ય કવચ મળતું. તો આ બંને કાર્ડ ધારકો માટે એક નવા ખુશખબર. અત્યાર સુધી આરોગ્યલક્ષી કોઈ પણ તકલીફ ઊભી થાય તો સરકારી અને ખાનગી હોસ્પિટલમાં મફત સારવાર માત્ર ગુજરાતમાં ઉપલબ્ધ હતી, પરંતુ હવે આ સારવાર ગુજરાત બહાર ભારતના તમામ રાજ્યોમાં ઉપલબ્ધ થશે. મા વાત્સલ્ય કાર્ડ ધારક વ્યક્તિ રાજ્ય બહાર પ્રવાસમાં હોય અને કોઈ એક્સિડન્ટ થાય અથવા આરોગ્યલક્ષી ઇમરજન્સી ઊભી થાય તો અન્ય રાજ્યોની ખાનગી હોસ્પિટલમાં પણ 5 લાખ સુધીની મર્યાદામાં કેશલેસ ધોરણે મફત સારવાર મેળવી શકાશે. આ મુદ્દે રાજ્ય સરકાર વિધિવત જાહેરાત આગામી મહિને કરે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. રાજ્ય સરકાર સેટેલાઇટથી કરેલી જમીન માપણીમાં અનેક ક્ષતિઓ સામે આવી છે. વલસાડ જિલ્લામાં પણ આ સ્થિતિ જોવા મળી છે. ત્યારે વલસાડ જિલ્લા ભારતીય કિસાન સંઘ અને વહીવટીતંત્રએ આ મુદ્દે ઉદવાડામાં ખેડૂતોની સભાનું આયોજન કર્યું હતું. ખેડૂતોનું કહેવું છે કે સરકારે કે જે એજન્સી પાસે સેટેલાઇટથી માપણી કરવી તેમાં અનેક ખેડૂતોના જમીન સર્વે નંબર અને ઘણા ખેડૂતોની જમીનના ક્ષેત્રફળ બદલાઈ ગયા છે.
ખેડૂતોની મિટિંગમાં જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ અને પ્રાંત અધિકારી પણ હાજર રહેવાના છે. ત્યારે બેઠકમાં એક પણ અધિકારી હાજર ન રહેતા ખેડૂતો રોષે ભરાયા છે અને આગામી દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. અમદાવાદ ફી નિયમન કમિટીએ પ્રોવિઝનલ ફીની કરી જાહેરાત. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરની જાહેરાત કરી. શાળાઓની દરખાસ્ત બાદ પ્રોવિઝનલ ફીની જાહેરાત. કેરળમાં આવેલા પૂરના કારણે સુરતના વેપારીઓને વેઠવું પડશે કરોડોનું નુકસાન. વેપારીઓના 500 કરોડનો માલ કેરળના પહોંચતા વેપારીઓને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાની લાખણી તાલુકા પંચાયતની બોડી વિકાસ કમિશનર ગાંધીનગર દ્વારા સુપરસીડ કરાઈ છે. લાખાણી તાલુકા પંચાયતનું બજેટ નામંજૂર થતા આ નિર્ણય લેવાયો હતો, જેમાં કોંગ્રેસના તેમજ ભાજપના એકસરખા મત પડતા બજેટ નામંજૂર થયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ યથાવત રહેશે. 23 ઓગસ્ટે પીએમ આવશે ગુજરાત મુલાકાતે અને યોજાશે ઉચ્ચસ્તરીય બેઠક. બેઠકમાં સીએમ, મુખ્ય સચિવ રહેશે ઉપસ્થિત. રાજ્યમાં હજુ પણ 24 કલાક માટે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર રહેવાની આશંકા, તો બીજી તરફ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ સારા વરસાદની સંભાવના છે. આગાહીની ગંભીરતાને જોતા સીએમ વિજય રૂપાણી અધિકારીઓ સાથે તત્કાલ બેઠક કરી 2 દિવસમાં રાજ્યમાં વરસાદ અંગે સમીક્ષા કરી. ભારે વરસાદની આગાહીને લઈને તંત્રની તૈયારી અંગે પણ ચર્ચા કરાઈ. ત્યારે આ બેઠકમાં રાહત કમિશનર, રાહત નિયામક, મહેસૂલ સચિવ, એનડીઆરએફની ટીમ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા. સીએમ રાજ્યમાં વ્યાપક વરસાદની પરિસ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા કરી, સાથે કૃષિ પાણી પુરવઠા, ઘાસચારાની પણ સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યના સરદાર સરોવર ડેમ સહિત 203 જળાશયોમાં કુલ 556 એમસીએમ પાણીની આવક થઈ છે. કચ્છમાં જ્યાં ઓછો વરસાદ થયો છે, જ્યાં નર્મદાના પાણી પહોંચાડવા સીએમએ સૂચના આપી છે અને રાહત દરે પશુપાલકોને ઘાસ વિતરણ યથાવત રાખવા પણ સીએમએ સૂચના આપી છે. છોટાઉદેપુરના બોડેલીમાં રેલવે ગરનાળું બન્યા બાદ ગ્રામજનોની મુશ્કેલી વધી છે. વરસાદી ઋતુમાં ગરનાળું પાણીમાં ગરકાવ થઈ જાય છે અને લોકો કમર સુધીના પાણીમાં ચાલવા મજબૂર બને છે. વારંવારની ફરિયાદ છતાં તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. અમદાવાદમાં અત્યાર સુધી 39 ભૂવા પડી ગયા, જેમાંથી 30નું સમારકામ કરવામાં આવ્યું તો હજુ 9 ભૂવાનું સમારકામ ચાલી રહ્યું છે. જીદ્દી ભૂવા એક પછી એક અમદાવાદના રસ્તાને ખરાબ કરી રહ્યા છે. અમદાવાદના નારણપુરાના પલ્લવ ચાર રસ્તા પાસે ભૂવો પડ્યો. ભૂવો પડતા કાર ફસાઈ ગઈ. અમદાવાદની ચાંદખેડામાં આવેલ અર્થ સ્કૂલ પાસે વરસાદી પાણીથી રોડ ધોવાયો. આ રોડને યોગ્ય રીતે રિપેર કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અહીં પણ ભૂવો પડી શકે છે.
ભુવાનગરી અમદાવાદમાં હાથીજણથી અસલાલી માર્ગ પર અચાનક ભૂવો પડતા લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. સરકારી શાળા સામે ભૂવો પડતા બાળકો પણ ચિંતાતુર બન્યા છે. સાયલાના હડાળાના કોઝવે પર પાણી વહેણમાં એક યુટિલિટી કાર ચાલક ફસાયો, તો આ તરફ સાયલાના રાતકડી ગામનો મુખ્ય કોઝવે પાણીના વહેણથી તૂટી ગયો, જેના કારણે ગામ સાથે સંપર્ક તૂટ્યો. સુરેન્દ્રનગરમાં ભોગાવો નદી પરનો કોઝવે ધસમસતા પાણીના કારણે તૂટી ગયો. કોઝવે તૂટી જવાને કારણે ચોટીલાના પીપરડી અને મોરસલ ગામનો સંપર્ક તૂટ્યો. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. પંચમહાલમાં છેલ્લા 2 દિવસથી ખાબકેલા વરસાદને કારણે કાલોલની ગોમા નદી પર આવેલો કોઝવે તૂટી પડ્યો, જેના કારણે ગોળીબાર, દોલતપુરા, નાવરિયા ગામનો સંપર્ક તૂટી પડ્યો. ધનપુરના માંડવા ખાતે ડીપનાળું તૂટી ગયું છે. જેસાવાડા વચ્ચે વાહન વ્યવહાર ખોરવાતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા. લોકો જીવના જોખમે નાળું પાર કરીને જઈ રહ્યા છે. જામનગરના પાર્ક કોલોની વિસ્તારમાં 4 વીજપોલ ધરાશાયી થયા હતા. વીજપોલ તૂટતા સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જામનગરમાં દારૂના અડ્ડાઓ પર સામૂહિક દરોડા પાડવામાં આવ્યા. દારૂને લઈને જામનગરમાં પોલીસે ડ્રગ્સ ડ્રાઈવ કરી, જેમાં અનેક જગ્યાએથી દારૂ ઝડપાયો. પોલીસના દરોડાને લઈ બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. અરવલ્લી સ્ટેટ વિજિલન્સ ટીમે અરવલ્લીના પીએસઆઈની અટકાયત કરી છે. 2 એપ્રિલે શામળાજીમાં સ્ટેટ વિજિલન્સે દારૂ ઝડપ્યો હતો. દારૂ ઝડપ્યા બાદ કલાકો સુધી પોલીસ ચોપડે નહીં બતાવતા પોલીસે આ કાર્યવાહી હાથ ધરી. વડોદરામાં નશાયુક્ત ઇન્જેક્શન અને પાવડર સાથે એક મહિલાની ધરપકડ કરાઈ છે. તાંદલજાના મરિયમ પાર્કમાં એસઓજીએ કરી કાર્યવાહી. મહેસાણામાંથી અંદાજે 700 ગ્રામ જેટલો ગાંજો ઝડપાયો. પરા વિસ્તારના એક મંદિરમાંથી પોલીસે ગાંજા સહિત કેટલાક શખ્સોની અટકાયત કરી. સુરતમાં પોલીસે 37 કરોડની જૂની 500 અને 1000ની નોટો ઝડપી પાડી. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ઇન્ડિકા કારને ચેક કરતા 37 કરોડની નોટો સાથે 3 આરોપીઓની ધરપકડ કરી છે. બનાસકાંઠાના ડીસા માર્કેટ યાર્ડની ખાનગી પેઢીમાંથી ઉઠામણું થયાની ઘટના સામે આવી છે, જેમાં રાજસ્થાનના અનેક ખેડૂતોના લાખો રૂપિયા ફસાયા છે. પોલીસ પેઢી માલિક બેસર પટેલ, મનુ ચૌધરી અને હસમુખ ચૌધરી સામે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કામરેજના ખોલવડમાં સરપંચ પર ફાયરિંગ કરવામાં આવ્યું. ગામના સરપંચ અને તેમના ભાઈ પર 4 રાઉન્ડ ફાયરિંગ કરી આરોપીઓ ફરાર થઈ ગયા. ઘટનાની જાણ થતાં પોલીસે હાલ એક આરોપીની ધરપકડ કરી અને વધુ 2 આરોપી ફરાર છે.
નવસારીમાં બાઇક પર સ્ટન્ટ કરતા યુવકને ઝડપી પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું. બારડોલીના વાલોડનો યુવાન નવસારીના વાજપેયી ગાર્ડન નજીક બાઇક પર જોખમી સ્ટન્ટ કરતો હતો ત્યારે પોલીસે તેને ઝડપી પાડ્યો અને જાહેરમાં ઉઠક બેઠક કરાવી. સુરતના ઉધના વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામ પર કિશોરીને બ્લેકમેલિંગ કરી દુષ્કર્મ કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ઇન્સ્ટાગ્રામ પરથી કિશોરીનો ફોટો લઈ તેને મોર્ફ કરી બ્લેકમેલિંગ કરવાનું કામ શરૂ કર્યું હતું. પાટણમાં 1 જુલાઈએ થયેલા ગેંગરેપ મામલામાં આરોપીએ પોતે ઘટના સમયે દિવસભર પાટણનો બહાર હોવાનું પોલીસ સમક્ષ પુરાવા રજૂ કર્યા. તેમજ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત અન્ય પર આક્ષેપ કરતા સીબીઆઈ તપાસની માંગ કરાઈ છે. સુરતના કતારગામમાં પરિણીતાની લૂંટ વિથ મર્ડરના કેસમાં હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પતિએ તેના પિતરાઈ ભાઈ સાથે મળી પત્નીની હત્યા કરી હોવાનું તેના પિતરાઈ ભાઈએ કબૂલ્યું છે. લગ્ન સંબંધમાં ઝઘડાને લઈ આ કાવતરું ઘડ્યું હોવાનું સામે આવ્યું છે. કતારગામ ગોતલાવાડી ટેનામેન્ટ કેસરવા માર્કેટમાં ઉભેલી નાસ્તાની લારીને ટેમ્પા ચાલકે ટક્કર મારતા હોબાળો થયો છે. જોતજોતામાં લારીવાળાએ ટેમ્પા ચાલકને ઢીક્કા મુક્કોનો માર મારતા તે જમીન પર ઢળી પડતા તેનું ઘટનાસ્થળ પર મોત થયું છે. સુરતના બમરોલી વિસ્તારમાંથી પસાર થતી ખાડી કિનારેથી એક યુવકનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. યુવકની હત્યા કર્યા બાદ લાશને ફેંકી દેવામાં આવી હતી. મહેસાણાના કડીના લક્ષ્મીપુરા ગામમાં ખેતરમાં ગયેલા ખેડૂતને કરંટ લાગતા મોત થયું છે. ખેતરમાં લગાવાયેલ તારની વાડ પરથી કરંટ લાગ્યો અને તે ખેતરમાં જ બેભાન થયો. બેભાન અવસ્થામાં મળેલા ખેડૂતને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. મહીસાગરનું ભૂલગામમાં દિવાલ ધરાશાયી થતા બાળકનું મોત થયું છે. તલાટી સહિત સર્ક ઓફિસરે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આણંદના વિદ્યાનગર રોડ પર આવેલા સિલ્વર કોમ્પ્લેક્સમાં બીજા માળે લાગેલી આગ ભારે જહેમત બાદ કાબૂમાં આવી છે. આગની જાણ થતાં ફાયર ફાઇટરની 4 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી આગ ઓલાવવાની કામગીરી હાથ ધરી. જોકે આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. બોટાદના સાળંગપુરમાં આવેલા સાળંગપુર હનુમાનજી મંદિરે પવિત્ર શ્રાવણ માસમાં અન્નકૂટ ધરાવવામાં આવે છે. ત્યારે શ્રાવણના પ્રથમ શનિવારે દાદાને ફળોનો અન્નકૂટ ધરાવાયો હતો, જેમાં દરેક પ્રકારના ફ્રૂટનો ભોગ ધરાવાયો. વિજ્ઞાનને માત આપી છેલ્લા 85 વર્ષથી અન્નજળ વગર જીવતા 90 વર્ષીય ચુંદડીવાળા માતાજીના 90મા જન્મદિનની ઉજવણી કરવામાં આવી. તેમના જન્મદિવસે તેમની મૂર્તિની શોભાયાત્રા અંબાજીથી ગબ્બર સુધી કાઢવામાં આવી હતી. ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની અસ્થિ આજે વિસર્જિત કરવામાં આવશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના કહેવા મુજબ વાજપેયીની અસ્થિ યુપીના 75 જિલ્લાની બધી જ 163 નદીમાં વિસર્જિત કરાશે.
સંયુક્ત રાષ્ટ્રના ભૂતપૂર્વ મહાસચિવ અને શાંતિ પ્રયાસો માટે નોબેલ સન્માનથી સન્માનિત કોફી અન્નાનું 80 વર્ષની ઉંમરે નિધન થયું છે. મૂળભૂત રીતે ઘાનાના રહેવાસી કોફી અન્નાન વૈશ્વિક સ્તરે શાંતિના પ્રયાસો અને ગરીબી નાબૂદી કાર્યક્રમો માટે જાણીતા હતા. અન્નાન અગાઉ આફ્રિકી મૂળના સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ હતા. તેમણે સતત બે ટર્મ 1997થી 2006 સુધી મહાસચિવનું પદ સંભાળ્યું. મહાસચિવ દરમિયાન તેમણે વર્ષ 2015 સુધી વૈશ્વિક ગરીબીને ઓછી કરવા માટે લક્ષ્ય નિર્ધારિત કર્યો હતો. કેરળમાં પૂરે વિનાશ વેર્યો છે. સમગ્ર કેરળ હાલ જાણે બેટમાં ફેરવાઈ ગયું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સ્થિતિનો તાગ મેળવવા કેરળ પહોંચ્યા. વડાપ્રધાને કેરળમાં જઈ હવાઈ નિરીક્ષણ કર્યું છે. કેરળની વહારે આવી ગુજરાત સરકાર. ગુજરાત સરકારે પણ પૂર અસરગ્રસ્તો માટે 10 કરોડની સહાયની જાહેરાત કરી છે. સીએમ રાહત નિધિમાંથી સીએમ રૂપાણીએ કેરળને 10 કરોડની સહાય આપવાની જાહેરાત કરી છે. કેરળમાં પૂરે 100 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. કેરળમાં સ્થિતિ બદથી બદતર બની રહી છે. પીએમએ પણ હવાઈ નિરીક્ષણ કરી કેરળની પરિસ્થિતિ જાણી હતી. અત્યાર સુધી કેરળમાં 19,512 કરોડના નુકસાનનો અંદાજ છે. પર પૂરની ભયાનક સ્થિતિને જોતા કેરળ સરકારે 2,000 કરોડની સહાયતા રાશિની માંગ કરી, જેમાંથી કેન્દ્રએ માત્ર 500 કરોડની મદદનું એલાન કર્યું છે, જેમાંથી કેન્દ્ર 100 કરોડની રાશિ પહેલા જ આપી ચૂક્યું છે. છેલ્લા 10 દિવસથી કેરળમાં તબાહી મચાવનાર વરસાદે 357 લોકોના જીવ લીધા છે. તો આ ઉપરાંત હજુ પણ હજારો લોકો ઊંચી ઇમારતો પર બેઠા છે અને બચાવ ટીમની રાહ જોઈ રહ્યા છે. કેરળ સરકારે પૂર પીડિતોની મદદ માટે લોકોને ડોનેશન આપવાની અપીલ કરી છે. શુક્રવારે દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યપ્રધાન કેપ્ટન અમરિન્દરસિંહ અને આંધ્રપ્રદેશના મુખ્યપ્રધાન ચંદ્રબાબુ નાયડુએ કેરળને 10-10 કરોડની મદદ કરવાનું એલાન કર્યું. ત્યારે તેલંગાણાના સીએમ ચંદ્રશેખરે પણ 25 કરોડ રૂપિયાની મદદ કરવાનું એલાન કર્યું છે. કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહ કેરળના કેટલાક જિલ્લાઓનું હવાઈ નિરીક્ષણ કરી ચૂક્યા છે, જે બાદ તેઓએ કેરળ માટે વિશેષ પેકેજનું એલાન કર્યું છે. બીજી તરફ રાહુલ ગાંધીએ પીએમને અપીલ કરી છે કે જરા પણ રાહ જોયા વિના આપદાને રાષ્ટ્રીય આપદા જાહેર કરવામાં આવે. કેરળની તબાહી જોઈ પથ્થર દિલ પણ પીગળી જાય. સૌ કોઈ કેરળની સ્થિતિ સામાન્ય થાય તેવી પ્રાર્થના કરી છે. તો બોલિવૂડ પણ કેરળની મદદે આગળ આવ્યું છે. ટ્વીટના માધ્યમથી ફિલ્મી સિતારાઓએ મદદની અપીલ કરી છે.